ભારતમાં સોનું અને ચાંદી એ ફક્ત ધાતુઓ નથી, પણ તે ઘરની ખુશી, વિશ્વાસ અને પૈસાની સુરક્ષા તરીકે જોવામાં આવે છે. આજે 6 નવેમ્બર 2025ના રોજ જ્યારે લગ્નની તૈયારીઓ ઝડપથી ચાલી રહી છે, ત્યારે સોના અને ચાંદીના ભાવમાં 0.5%થી 1% સુધીનો ઘટાડો થયો છે. બજારમાં 24 કેરેટ સોનું 10 ગ્રામ માટે ₹1,21,000 અને ચાંદી 1 કિલો માટે ₹1,50,000 પર વેચાઈ રહ્યું છે. આગલા દિવસની તુલનામાં સોનું ₹500 અને ચાંદી ₹1,200 સસ્તું થયું છે. આ ઘટાડો રોકાણ કરનારા અને ખરીદનારા લોકો માટે સોની તક જેવું છે, કારણ કે લગ્નના સમયે માંગ વધશે અને ભાવો ઊંચા જશે. આ ઘટાડાના મુખ્ય કારણો વિશ્વ અને દેશના પરિબળોમાં છે. અમેરિકાના ડોલરની તાકાત વધી છે, જે સોના જેવા સુરક્ષિત રોકાણને નુકસાન પહોંચાડે છે. લોકો વ્યાજ દરથી ફાયદો લેવા માટે ડોલર તરફ વળ્યા છે. વધુમાં, કુદરતી ગેસ અને તેલના ભાવમાં 1-2% ઘટાડો થયો છે, જે વિશ્વ અર્થતંત્રને સ્થિર કરે છે અને મોંઘવારીને નિયંત્રણમાં રાખે છે. આનાથી સોનાની આકર્ષણ ઘટે છે. અમેરિકાની બેંકોના તાજા નિર્ણયોમાં વ્યાજદરમાં ધીમો વધારો થયો છે, જેનાથી લોકોનું ધ્યાન શેર બજાર તરફ ગયું છે. ભારતમાં દિવાળી પછી માંગ થોડી ધીમી પડી છે, પણ ગુજરાત જેવા જ્વેલરીના મોટા કેન્દ્રોમાં વેપારીઓ આ તકનો લાભ લઈને માલ વધારી રહ્યા છે. ચાંદી વિશે વાત કરીએ તો તે સોના કરતાં વધુ ઉતાર ચઢાવવાળી છે, કારણ કે તેનો ઉપયોગ ઔદ્યોગિક કામોમાં પણ થાય છે, જેમ કે સૂર્યની રોશનીના પેનલ અને મોબાઈલ જેવા સાધનોમાં. આજે ₹1,50,400 રૂપિયાના ભાવે 0.8% ઘટાડો થયો છે, જે વિશ્વના આર્થિક સુધારા કારણે છે. ચીન અને યુરોપમાં ફેક્ટરીઓમાં વધારો થવાથી ચાંદીની માંગ વધી શકે, પણ હાલ વેપારના તણાવને કારણે તે નીચી રહી છે. રોકાણ કરનારા માટે ચાંદી સોના કરતાં વધુ નફો આપી શકે, ખાસ કરીને જો પર્યાવરણને અનુકૂળ ઉર્જા ક્ષેત્ર વધે. આગળના દિવસોમાં નિષ્ણાતો કહે છે કે આ ઘટાડો થોડા દિવસોનો જ છે. લગ્નની ઋતુ નવેમ્બરથી ડિસેમ્બરમાં માંગ 15થી 25% વધશે, જે ભાવોને 1,23,000 રૂપિયાથી ઉપર લઈ જશે. વિશ્વમાં અસ્થિરતા, જેમ કે દેશો વચ્ચે તણાવ અને મોંઘવારીનું વળતર, સોનાને ફરીથી સુરક્ષિત વિકલ્પ બનાવશે. ગુજરાતમાં જ્યાં જ્વેલરીનો વ્યવસાય અર્થતંત્રનો મોટો ભાગ છે, આ સસ્તા ભાવે ખરીદી કરવી લાંબા સમયના રોકાણ માટે સારી છે. પણ પૈસા લગાવતા પહેલા માહિતગાર વ્યક્તિની સલાહ લો, કારણ કે બજાર અણધાર્યું છે. નાના નાના ભાગોમાં એસઆઈપી એટલે કે સરળ રોકાણ યોજના દ્વારા ખરીદી કરવી વધુ સારી રીત છે. ભારતમાં સોનું અને ચાંદી એ ફક્ત ધાતુઓ નથી, પણ તે ઘરની ખુશી, વિશ્વાસ અને પૈસાની સુરક્ષા તરીકે જોવામાં આવે છે. આજે 6 નવેમ્બર 2025ના રોજ જ્યારે લગ્નની તૈયારીઓ ઝડપથી ચાલી રહી છે, ત્યારે સોના અને ચાંદીના ભાવમાં 0.5%થી 1% સુધીનો ઘટાડો થયો છે. બજારમાં 24 કેરેટ સોનું 10 ગ્રામ માટે ₹1,21,000 અને ચાંદી 1 કિલો માટે ₹1,50,000 પર વેચાઈ રહ્યું છે.
આગલા દિવસની તુલનામાં સોનું 500 રૂપિયા અને ચાંદી 1200 રૂપિયા સસ્તું થયું છે. આ ઘટાડો રોકાણ કરનારા અને ખરીદનારા લોકો માટે સોની તક જેવું છે, કારણ કે લગ્નના સમયે માંગ વધશે અને ભાવો ઊંચા જશે. આ ઘટાડાના મુખ્ય કારણો વિશ્વ અને દેશના પરિબળોમાં છે. અમેરિકાના ડોલરની તાકાત વધી છે, જે સોના જેવા સુરક્ષિત રોકાણને નુકસાન પહોંચાડે છે. લોકો વ્યાજ દરથી ફાયદો લેવા માટે ડોલર તરફ વળ્યા છે. વધુમાં, કુદરતી ગેસ અને તેલના ભાવમાં 1-2% ઘટાડો થયો છે, જે વિશ્વ અર્થતંત્રને સ્થિર કરે છે અને મોંઘવારીને નિયંત્રણમાં રાખે છે. આનાથી સોનાની આકર્ષણ ઘટે છે. અમેરિકાની બેંકોના તાજા નિર્ણયોમાં વ્યાજદરમાં ધીમો વધારો થયો છે, જેનાથી લોકોનું ધ્યાન શેર બજાર તરફ ગયું છે. ભારતમાં દિવાળી પછી માંગ થોડી ધીમી પડી છે, પણ ગુજરાત જેવા જ્વેલરીના મોટા કેન્દ્રોમાં વેપારીઓ આ તકનો લાભ લઈને માલ વધારી રહ્યા છે. ચાંદી વિશે વાત કરીએ તો તે સોના કરતાં વધુ ઉતાર ચઢાવવાળી છે, કારણ કે તેનો ઉપયોગ ઔદ્યોગિક કામોમાં પણ થાય છે, જેમ કે સૂર્યની રોશનીના પેનલ અને મોબાઈલ જેવા સાધનોમાં. આજે 1,50,400 રૂપિયાના ભાવે 0.8% ઘટાડો થયો છે, જે વિશ્વના આર્થિક સુધારા કારણે છે. ચીન અને યુરોપમાં ફેક્ટરીઓમાં વધારો થવાથી ચાંદીની માંગ વધી શકે, પણ હાલ વેપારના તણાવને કારણે તે નીચી રહી છે. રોકાણ કરનારા માટે ચાંદી સોના કરતાં વધુ નફો આપી શકે, ખાસ કરીને જો પર્યાવરણને અનુકૂળ ઉર્જા ક્ષેત્ર વધે. આગળના દિવસોમાં નિષ્ણાતો કહે છે કે આ ઘટાડો થોડા દિવસોનો જ છે. લગ્નની ઋતુ નવેમ્બરથી ડિસેમ્બરમાં માંગ 15થી 25% વધશે, જે ભાવોને 1,23,000 રૂપિયાથી ઉપર લઈ જશે. વિશ્વમાં અસ્થિરતા, જેમ કે દેશો વચ્ચે તણાવ અને મોંઘવારીનું વળતર, સોનાને ફરીથી સુરક્ષિત વિકલ્પ બનાવશે. ગુજરાતમાં જ્યાં જ્વેલરીનો વ્યવસાય અર્થતંત્રનો મોટો ભાગ છે, આ સસ્તા ભાવે ખરીદી કરવી લાંબા સમયના રોકાણ માટે સારી છે. પણ પૈસા લગાવતા પહેલા માહિતગાર વ્યક્તિની સલાહ લો, કારણ કે બજાર અણધાર્યું છે. નાના નાના ભાગોમાં એસઆઈપી એટલે કે સરળ રોકાણ યોજના દ્વારા ખરીદી કરવી વધુ સારી રીત છે.